ચલો, ગુડ મોર્નિંગ. આપણે હવે આજે એક નવું ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને એ ચેપ્ટરનું નામ છે નફો અને ખોટ. તો કે આ ચેપ્ટરનો ઉપયોગ આપણે વ્યવહારમાં કરતા હોઈએ છીએ. કોઈ પણ જગ્યાએ આપણે કોઈ વસ્તુ લેવા જતા હોય તો આપણે નફો અને નુકસાનની તો પહેલા ખબર હોવી જોઈએ. કોઈ વસ્તુ લાવીએ છીએ તો નફો થાય છે, વેચીએ તો કે નુકસાન જાય કે નફો થાય. તો કે આ ચેપ્ટર દરેક માટે ઉપયોગી છે, વ્યવહારમાં પણ આનો ઉપયોગ થાય છે અને ધોરણ 5ના નવોદયના વિદ્યાર્થીઓ માટેનું ખાસ મહત્વનું છે. તો તમે આ ચેપ્ટર જોવાનું ચૂકતા નહીં, અવશ્ય આ ચેપ્ટર ભણજો. ચલો, હવે પહેલી શરૂઆત આપણે નફો અને ખોટ. કે નફો અને ખોટ એટલે શું? તો કે નફો અને ખોટમાં પેલો કે વેચાણ કિંમત, ખરીદ કિંમત, નફો, ખોટ, ખરાજાત. ચલો, તો કે આવું થતું હોય તો કે તમે જોતા હોય કે વેચાણ કિંમત કોને કહેવાય, ખરીદ કિંમત કોને કહેવાય, નફો કોને કહેવાય, ખોટ કોને કહેવાય, ખરાજત કોને કહેવાય, બરાબર, મૂળ કિંમત કોને કહેવાય. તો કે પરીક્ષાની અંદર આપણને શોર્ટમાં આપેલું હોય, શું આપેલું હોય? ધારો કે વેચાણ કિંમત હોય તો લખેલું હોય વેકી. શું લખેલું હોય? તો કે વેચાણ કિંમત હોય અને વેકી લખેલું હોય. ચલો, ખરીદ કિંમત હોય તો કે એને ખકી લખેલું હોય. મૂળ કિંમત હોય મૂકી લખેલું. તો એના શોર્ટમાં આ રીતે લખાય, એના ટૂંકમાં આ રીતે લખાય. પરીક્ષાની અંદર આપણને આવી રીતે આપેલું હોય તો કે વેકી, તો કે ખકી, મૂળ કિંમત. તો આપણે જોઈ લેવાનું કે ભાઈ વેકી એટલે કે વેચાણ કિંમત, ખકી એટલે કે ખરીદ કિંમત, મૂકી એટલે કે મૂળ કિંમત. તો કે આ બધાનો ઉપયોગ કઈ રીતે થાય અને આનો ઉપયોગ, તો કે વેચાણ કિંમત કોને કહી શકાય? તો પહેલા કે વેચાણ કિંમત કોને કહી શકાય? ધારો કે આપણે કોઈ વસ્તુ લઈએ, ધારો કે કોઈ પણ વસ્તુ તમે લાવો છો તો કે એ વસ્તુની કિંમત હોય, તો કે એની મૂળ કિંમત હોય. શું કિંમત હોય? મૂળ કિંમત. ધારો કે એક મોબાઈલ હું લાવ્યો છું 1000 રૂપિયામાં, તો કે 1000 રૂપિયામાં શું લાવ્યો?
મોબાઈલ હું લાયો 1000માં, પણ 1000માં લાયા પછી મને 50 રૂપિયા ખર્ચો ચડ્યો, તો કે ખરાજાત થયું. શું થયું? ખરાજાત. તો કે હવે કિંમત કેટલી થઈ ગઈ? તો કે 1050. કિંમત કેટલી થઈ ગઈ હવે? 1050. તો કે ધારો કે મારે આ મોબાઈલ ઉપર મારે નફો લેવો હોય તો મારે કેટલામાં વેચવો પડે? તો કે ધારો કે મારે 1100માં 1050 કરતા વધારે કિંમતમાં મારે વેચવો પડે તો મને શું થાય છે? તો નફો થશે. તો મને શું થાય? તો નફો. ધારો કે હું વેચું 1100માં, 1100માં મેં વેચ્યો, તો કે હવે શું થાય? તો કે હવે આપણે નફો શોધવો છે. શું કરવું છે? નફો શોધવો છે. તો કે ભાઈ મૂળ કિંમત વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત. તો કે વેચાણ કિંમત કેટલી છે? તો કે 1100. મૂળ કિંમત કેટલી છે? તો કે 1050. તો કેટલા વધ્યા? તો કે 50. તો કે આ 50 રૂપિયા આપણો નફો થયો. શું થયો? તો કે 50 રૂપિયા આપણને નફો થયો. તો કે આ રીતે આપણે કોઈ પણ વસ્તુની ખરીદ કિંમત કે મૂળ કિંમત, વેચાણ કિંમત આ રીતે આપણે એક્ઝામ્પલ દ્વારા મેં તમને સમજાવી, તો આ રીતે તમે શોધી શકો છો. હવે ધારો કે મારે ખોટ શોધવી છે. ધારો કે મારી વસ્તુની કિંમત મેં 1000 રૂપિયા હતી, 50 રૂપિયા મેં ખર્ચો કર્યો, પણ હવે ધારો કે હું વેચું છું આ મોબાઈલ, વેચાણ કિંમત થઈ ગઈ મેં 1000 રૂપિયામાં વેચી. કેટલામાં વેચ્યો? 1000 રૂપિયામાં. મને મોબાઈલ પડ્યો કેટલામાં? 1050માં. તો કે 1000 માઇનસ 1050 બરાબર માઇનસ 50. શું આવે? માઇનસ 50. તો કે આ મને ખોટ છે. આ શું છે? મને ખોટ છે. કેમ કે મેં લાયો તો મોબાઈલ 1000માં, 50 રૂપિયા ખર્ચો કર્યો, તેમ છતાં હું 1000 રૂપિયામાં વેચું તો મને 50 રૂપિયા શું થાય છે? કે ખોટ જાય છે. તો કે આ રીતે આપણે નફો અને નુકસાન આ રીતે શોધી શકીએ છીએ. તો મારું ચેપ્ટર છે ચેપ્ટર નંબર 13, હું તમને ડિટેલમાં ભણાવીશ. તો કે આ ચેપ્ટર તમે જોવાનું ચૂકતા નહીં. આ ખાલી માત્ર ચેપ્ટરની રૂપરેખા હતી. શું હતી? તો કે આ આપણે કોઈ પણ ચેપ્ટર શરૂઆત થાય તો કે એની પહેલા શું હોય છે કે તો એને રૂપરેખા હોય અને પછી આપણે એનો ચેપ્ટરની શરૂઆત કરતા હોઈએ છીએ. તો કે પહેલા તમને આ રીતે કોઈ પણ શબ્દો આપેલા હોય નફા ખોટની અંદર, તો આવા રીતે શબ્દો આપેલા હોય તો તમને પહેલા એનાથી એ શબ્દોથી થોડો વાકેફ કરવા માટે આપણે શરૂઆતની અંદર આ ચાલુ કર્યું હતું. ચલો, તો હવે તમે પણ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલને વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી પહોંચાડો તો વિદ્યાર્થીઓ આ ચેનલનો લાભ લઈ શકે અને ભણી શકે. ઘરે બેઠા જે વિદ્યાર્થીઓ ભણતા હોય તો એમને ટ્યુશનની કોઈ સગવડ ના હોઈ શકે, તો કે આવા વિદ્યાર્થીઓ મોબાઈલમાં જઈ અને આ બધા ચેપ્ટર ભણી શકે છે. ચલો, ઓકે, હવે નેક્સ્ટ ચેપ્ટર આપણે શરૂઆત કરીશું અને આખો વિડીયોની અંદર નેક્સ્ટ ચેપ્ટર પૂરું કરીશું. બાય.